આ પ્રમુખ સાહેબને એવું જ છે, તમને મનુષ્ય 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 લાગે, જે વખતે દિવ્ય લાગશે ને, દિવ્ય દિવ્ય દિવ્ય, પતી ગઈ વાત. અને જે દિવ્ય થયા ને, મહારાજે મધ્યના 13માં વાત કરી, દોષ માત્ર ટળી એના. કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર, આશા, તૃષ્ણા, ઈર્ષા, અહંકાર. આ કામ ક્રોધ તો કેવા છે ભયંકર, કોઈ તો ટળે એમ નથી. આ સૂર્ય તપે છે ને અત્યારે, ભૂકા કાઢી નાખે છે કે નહીં? તો આપણને જમાડીને સૂર્ય તાપમાં 1 કલાક ઊભા રાખે, કેવી મજા આવે. ચલો જમ્યા છો, ચલો તાપમાં ઊભા રહો 1 કલાક, કેવી મજા આવે. હવે પછી સૂર્ય નીચે આવે તો અને એવા 12 સૂર્ય હોય, કેવી મજા આવે. એમાંય વાસના બરી નહીં, આ કામ ક્રોધ માન ટળ્યા નહીં. એવી અગ્નિ. પછી આ સ્વરૂપ ઓળખાય તો સાફ બધા, એવી વાત છે આ. એટલે આપણને વસ્તુ છે આપણા હાથમાં, શંકા એને બહુ મોટી વાત થઈ ગઈ. હવે ઓલાને હવે કંઈ પ્રશ્ન છે? વસ્તુ હતી પણ મહિમા નહોતો. જે અમેરિકામાં હતું એક ભાઈ પાસે ઓલા નીલમ હતું, પણ ઓલા ડેસ્ક ઉપર ફેર રાખે, ઓલા પેપર વેટ તરીકે વાપરે એ લોકો. આ થોકડી પરથી આ થોકડી પર, આ થોકડી આ થોકડી, 10-15 વર્ષ સુધી ફર ફર કર્યું ઓલું. ઓલા સ્ટાફને ખબર નહીં, માલિકને ખબર નહીં, એટલે ગબડે રાખેલું નીલમ. એક ભાઈ જોઈ ગયા, એક આ પથ્થરો આપો છો, આ લઈ જાઓ કે બગીચામાં કેટલા છે બીજા મૂકશું. ઓલો મસ્ત, આ એક જ છે બગીચામાં છે જ નહીં આ. લઈ ગયા ને $10 આપ્યા ને, અરે કે શું એમાં $10 પથરાના હોતા હશે પૈસા? ના ના કે રાખો, કે મને આનંદ આવી ગયો તો રાખો લો. એટલે સોદો કરી દીધો તો પાછું માગી શકે ને, આ તો સોદો થઈ ગયો. જાણતો હતો કે પછી એને ખબર પડશે, પછી માગશે તો સોદો જ કરી નાખો. $10નો સોદો કરી નાખ્યો. ઓલો ખુશ થઈ ગયો, ઓહો હલો, આ 10 વર્ષથી ફરતું હતું, $10 આવ્યા. તો ઓલાને વેચ્યું ને તો 20 લાખ ડોલર આવ્યા. તો ઓલાને આમ આંખો કેવી થઈ હશે, હું તારીનો હારા $10 છેતરી ગયો. પછી લો, પછી 20 લાખ ડોલર વાળા 60 લાખ ડોલરમાં વેચ્યું. આ બનેલી વાત છે. આ વિચાર કરો.
કેવું કહેવાય? હવે જો પહેલાં એને ખબર હોત તો એ ક્યાં હોત? તિજોરીમાં હોત કે બહાર ફરતું હોત પેપર વેટ તરીકે? પહેલાં એને ખબર હોત તો તિજોરીમાં જ હોત. આપણને ખબર હોય આ તો ક્યાં હોય? તિજોરીમાં, હૃદયરૂપી તિજોરીમાં. ખબર નથી એટલે બાપા બહાર આંટા મારે છે. અત્યારે બાપા ક્યાં છે? ગોંડલ. એ છે જ નહીં, ઓળખાણ નથી એટલે આંટા મારે છે બહાર. અહીંના પૂરી દે. એટલે સુરદાસે કેવી વાત કરી. સુરદાસ હતા ને, આંધળા હતા. એમણે મંદિરે જવું કરું, કૃષ્ણ ભગવાન પોતે બાળ સ્વરૂપ ધારીને આવે, એમને દોરીને લઈ જાય મંદિરે ને બીજે બધું. એકવાર તો કૃષ્ણ ભગવાન રમતે જ ચડ્યા, આમ નાના બાળક હતા એટલે એનો હાથ મૂકી દે, આમ ફરે આમ તેમ. ત્યાં સુરદાસે કીર્તન ગાયું કે ભલે કે બહાર તો હાથ મૂકીને છોડી દો, પણ અંદર મેં તમને જકડી રાખ્યા છે, ત્યાંથી ક્યાં જશો કે? હા, અંદર પૂરી દીધા છે, અંદરથી જાઓ તો ખરા તમે કે. હા, એમ સ્વામીને આપણે એમ કરવાનું, અંદર પૂરવાના છે, અંદર પધરામણી કરવાની છે, પણ અંદર ક્યાં પગ મૂકે? કચરાનો પાર નહીં તમારે. અંદર હૈયાની હાઠડીમાં કળશી કચરો. લો, અહીંયા આપણે આ સભા ક્યારે થઈ? હવે અહીંયા પેલા આ બધું સામાન પડ્યું હોય, વળી ઘઉંની ગુણો પડી હોય, ચોખાની ગુણો હોય, આ બધું વાસણ મોટા મોટા તપેલા બધા પડ્યા હોય, પછી કે શિબિર કરો, બધા બેહો. ક્યાં બેહે? તપેલાની અંદર બેહે, કોઈ તપેલા ઉપર બેહે, કોઈ ગુણી ઉપર બેહે, એ શિબિર કેવી થાય? જે એવું ચોખા ફાંકતા જાય, ઘણા એવી ટેવ હોય. પછી સાફ સુફ કર્યું તો આપણે બેસી શક્યા. એમ ભગવાનની અંદર ઘણા આવું છે, પ્રમુખ સાહેબની અંદર આવું છે, પણ ક્યાં પગ મૂકે? જગ્યા બાકી રાખી હોય તો ને. જે અંદર કેમ નથી આવતા? મહિમા હોય ને તો અંદર આવી જાય. એટલે મહિમા એક એવી વસ્તુ છે, પ્રાપ્તિ થઈ છે, મહિમા નથી આપણને. એટલે મહિમા થશે ને તે તે કામ થઈ જશે. તો 25 માળનું મકાન હોય, કોઈ તોડે? અરે ઓલા ઝૂંપડા તોડતા નથી ને, ઠીંગડા માર માર કરે છે, નહીં ચલાવતો? વાસણ ને આ ને લુગડા ઉગડા બધું ઠીંગડું મારે. એક ભાઈને મેં સાયકલ જોઈ હતી, એમ 17 હાદા બધા આમ રેણ કરી કરીને પેલું ફ્રેમ આખી થઈ ગયેલી, ટાયર ઠેકાણે ઓલો ઉપર પેલા મડગાર્ડ હોય છે ને ઓલા, એ ના મળે, કોરું આમ બધું. લો, તો એ મૂકવાનું મન ના થાય, ફેંકી દેવાનું મન ના થાય. તો 25 માળનું મકાન તોડતું હશે કોઈ? પણ જો નીચે તેલ હોય તો ઓઇલ નીકળે, પેટ્રોલ, તો ફટ તોડી નાખે. હીરા સોનું એની ખાણ હોય નીચે તો ડાઉન કરે. એમ જો આ ઓળખાય ને આપણને કે આ તેલ છે, સોનું છે, હીરો છે, બધા મન ઉખડી જાય, તોડી નાખી આપે, નથી થતું. એટલે બીજાને તો હજુ છે ને, બીજા સાધકોને તો હજુ હિમાલયમાં તપ કરીને ભગવાન શોધવા જવાના છે. કેટલાનું બધું ભગવાન શોધવાના જ છે, આપણે મળી ગયા છે. ફેર આટલો બોલાનો આપણા ફેર આટલો. હવે આપણે ખાલી ઓળખવાની વાત છે. ઓલા ગાયકવાડનો દીકરો મુરાસવ રડે સાઈની વાતમાં લખ્યું. લો આ પ્રાપ્તિ કેવી થઈ છે? સોનાના ખોરડા બારીને આ ભગવાન ભજી લેવા છે, સ્વામીને રાજી કરી લેવા જેવા છે. સોનાના ખોરડા એટલે શું કહેવાય બોલો? છે કોઈને ત્યાં? અમેરિકન પ્રેસિડેન્ટને ત્યાં છે એક રૂમ છે સોનાની, વધારે જવા દો, એક જ રૂમ, 10 બાય 10ની રૂમ હોય આમ, 10 બાય 10 બાય 10 ફૂટ ઊંચી એમ એ રૂમ છે ખરી કોઈને ત્યાં સોનાની? સ્વામી કદાચ હોય તને બારી કરીને સ્વામીને રાજી કરવા જેવા છે. એવા પુરુષ છે. કરોડ કામ બગાડીને મોક્ષ સુધારી લેવો. આ જો શબ્દો એટલા મોટા છે ને એટલે આપણને આમ ટાળા પણ ના લાગે એમ, એટલી મોટી મોટી વાત છે ને, પણ હકીકત છે. સમજાય જ નહીં એટલે એ કંઈ પ્રાપ્તિ ગૌણ થતી નથી, અથવા એની કિંમત ઓછી થતી નથી. જે છે રહેવાના છે, ખોટ આપણને છે. એટલે આપણે આ એવા અંતરમાં વધારે નહીં, પણ શ્રીજી મહારાજ સાચા બોલા માન્યો કે નહીં? ભગવાન પછી ભગવાનની વાત જવા દો, સાચા બોલા ખરા કે નહીં પેલા એ નક્કી કરો દ્રઢ મનમાં. પછી સાચા બોલાય પછી જે કહે છે ભલે સમજાય ના સમજાય, પતી ગઈ વાત. તો સાચા બોલા કેમ નહીં? એમને શું એવું જૂઠું બોલવાનું કારણ હતું? માણસ જૂઠું ક્યારે બોલે? ત્રણ વસ્તુ હોય ને ત્યારે જૂઠું બોલે. એને પૈસા જોઈતા હોય, સ્ત્રી જોઈતી હોય, કીર્તિ જોઈતું હોય, એટલે ત્રણ વસ્તુ માટે માણસ જૂઠું બોલે. પણ સ્વામી શ્રીજી મહારાજના જીવન ચરિત્ર વાંચો, એમના સંતોના જીવન ચરિત્ર વાંચો, એમના હરિભક્તોના જીવન ચરિત્ર, એ બધામાં તમને દેખાશે કે આ ત્રણ વસ્તુની કોઈને પડી જ નહોતી. તો જૂઠું બોલવાનું કારણ જ ક્યાં રહ્યું? હવે જો સાચા બોલા થયા તો ભગવાન પોતે કહે છે મારા મહિમાના હું પારને પામતો નથી.
હું ભગવાન છું, સર્વથી ઉપર છું, હું બધે ફર્યો પણ મારાથી ઉપર મેં કોઈને જોયા નહીં. લો, આ એમને કંઈ ફરવાની કંઈ વાત છે નહીં, આપણને સમજાવવા માટે મહારાજ વાત કરે છે. અને ગુણાતીતાનંદ સ્વામી તો આ દ્રષ્ટાંત આવે બોલો ભરવાડનું, આપણે બે વાત કરી ગયા ને વરદરાજની, આ એ તો લોકો પ્રત્યક્ષ છે, પણ ગુણાતીતાનંદ સ્વામી પણ એવી કલ્પના કરી છે. એમને વાત કરી કે ભરવાડને એક હીરો હાથમાં આવ્યો, એને ખબર નહીં કે આ હીરો છે. એક સારો પથ્થર લાગ્યો એટલે બકરીના ગળે બાંધી દીધું. એક માણસ લઈ ગયો, 5-25 રૂપિયા આપીને ભરવાડ આપી દીધું. ઓહો, 40 રૂપિયાની બકરી આપણને 100 રૂપિયા મળ્યા, ખુશ થઈ ગયો. બોલે ઓલો કાઢી લીધો, એને વેચ્યું 50,000. આ 50,000 વાળાએ આગળ વેચ્યું 5 કરોડ આવ્યા, 5 કરોડ આગળ વેચ્યું, એની કિંમત જ ના થાય. છેવટે પછી ક્યાં જઈને અટક્યું? એક મોટો ઝવેરી હતો અને દીકરો હતો અને બાપ કંઈ બહાર ગયા હતા, અને આ પેલો વેચવા આવ્યો નંગ, તો કે એની કિંમત શું? કે તું 100 મજૂર કર અને માથે જેટલા મોટા વાસણ ઉટકી શકે એટલું ટોપલા કે જે હોય રાખ. મારી આ વખાર છે, પૈસાની વખાર, હા, આપણે કેરીની વખાર હોય, ખાંડની વખાર હોય, તમાકુની વખાર હોય, પૈસાની વખાર લો, પૈસા ભરેલા ગોડાઉનની અંદર પૈસા ભરેલા, બોલો પૈસા સોના ને ચાંદી ને ઘરેણાં બધું. તો કે 100 મજૂરો કરો, સવારના 6થી સાંજના 6 સુધી લેતા જાઓ, જેટલું તમે કાઢી આવો તમારા. વિચાર કરો. ચાલો આ કલ્પના છે, પણ આ કલ્પના પણ સ્વામી શું કામ કરી? આ કલ્પના કરે એમને સમજાવવું છે, આ પ્રાપ્તિની વાત સમજાવી છે. પ્રાપ્તિ એટલી મોટી છે ને કે આ દ્રષ્ટાંતે ઓછું પડે, પણ તોય આપણને સ્વામી સમજાવવા માટે કંઈક આપણને સમજાય અને આપણે માર્ગે વરીએ ભગવાનને બાજુ, એટલે આપણને સમજ આપી કે આ શું વસ્તુ છે, આ તમને જે મળી છે. પછી એના બાપુજી આવ્યા એને કહ્યું કે દીકરા શું ખરીદ્યું? કે આ શું કિંમત ચૂકવી? કે 100 મજૂરો કરાય ને 12 કલાક સુધી જેટલું ખેંચી જાય વખારમાંથી બધું એનું. તેનો બાપ શું કે, એટલે સાવ મફત પડાવી લીધી? એનું બાપુ છે સાવ મફત, એટલે કંઈક થોડો તો ન્યાય આપવો તો, સાવ આવું છેતરી લીધા એને. લો વિચાર કરો, ગામના લોકો છોકરાને ગાંડા ગણતા હતા, બાપ તો એનાથી 10 ગણો ગાંડો લાગ્યો. સ્વામી આ વાત શું કામ કરે છે? સમજાવે છે કે જો આની કિંમત જ થાય એમ નથી. આ ભગવાન જે મળ્યા છે, મહારાજ પોતે પોતાના મુખે કહ્યું હું મારા મહિમાન પારને પામતો નથી. એ અદ્ભુત વસ્તુ છે. એટલે એ આપણને ભગવાન મળ્યા છે. પછી સ્વામી બીજી વાત કરી કે 200 બખ્તરિયા હોય, ઓલા સિક્યોરિટી ગાર્ડ હોય ને, 2000 સિક્યોરિટી ગાર્ડ ઘોડા ઉપર ઢાલ, તલવાર, બંદૂક, પિસ્તોલ લઈને બધા આપણી ચારે બાજુ વીંટાઈને ફરતા હોય, હુલ્લડ થાય ને ઝઘડા થાય ને હવે બીક રહે ખરી? ચાલ્યા જ જાઓ ને ત્યાં છાતી કાઢીને. સાંઈ કે આ પ્રાપ્તિ ઓળખાય તો આટલા નિર્ભય થઈ જાઓ તમે, કાળ કર્મ માયા કોઈને બીક જ ના રહે તમને. એ તો એટલા પાવર આવી જાય ને. પછી બીજી વાત કરી છે, 100 કરોડ મણ દાણા, 100 કરોડ મણ દાણા એટલે 1 અબજ મણ ઘઉં હોય, પછી 7 દુકાળ પડે તો બીક રહે મરવાની? કેટલો નિર્ભય. પણ સ્વામી આ દ્રષ્ટાંતો શા માટે આપે છે? એ બતાવે છે કે આપણને આ કેવી વસ્તુ મળી છે. એટલે જો આપ થોડો વિચાર કરીને આપણે જો આપણને ગ્રાહ્ય થાય એ રીતે વાત કરી છે મોટા પુરુષે. મહારાજ પોતાની રીતે મોક્ષને કારણ દેહ ટળે એ બધી વાત કરે તો આપણને સમજાય નહીં, પણ સ્વામી આપણને જે વસ્તુ દેખાય છે, અનુભવાય છે, એનું દ્રષ્ટાંત આપીને આપણને સમજાવે છે. એટલે આવી અમૂલ્ય વસ્તુ મળી છે. 100 કરોડ દાળ કેટલું થઈ ગયું તો હવે મોટા ગોડાઉનના ગોડાઉન ભરાયેલા રહે, પણ તોય ખૂટે નહીં. વળી સ્વામી શું કહ્યું કે આ વાત પ્રાપ્તિ હોય ને જીવમાં બળ આવે. અત્યારે તમે ખોરાક ખાવ તો ક્યાં બળ આવે? શરીરમાં. એટલે અંબુજા સિમેન્ટ ફેક્ટરી આવે, મતલબ તરબૂચ મૂક્યું હોય ને, પેલા મોસંબી નહીં, તરબૂચ, એ શરીર બળ છે. એ ખોરાક ખાવ શરીરમાં બળ આવે, પણ આ વસ્તુ સમજાય, મહિમા સમજાય પ્રમુખ સ્વામીનો, તો જીવમાં બળ આવે. અને જોજો આપણે તો બધા બેઠા છીએ, ભલે શરીરે દુબળા પાતળા એ શું બધું, પણ જીવ કેટલો બળવાન થાય છે. જેટલે આપણે સ્વામીનો મહિમા સમજીએ, એમની આજ્ઞા પાડીએ, એમ જીવ બળવાન થાય, મન બળવાન થાય, શરીર બળવાન થાય, પણ જીવ બળવાન થવા માટે કોઈ સાધન જ નથી. એ આખી વસ્તુ જ જુદી છે. એટલે એ થાય. વળી સ્વામી કહ્યું ભવસાગર પાર ઉતરે. લો, પ્રથમના 33માં વાત કરી આ કે અનેક સાધનથી ભગવાન રાજી કરાય. અનેક સાધન તમે કરો તો ભગવાન રાજી થાય, પણ એક જ એવું સાધન છે, એક એવું સાધન છે કે જેને કહીને અનંત સાધન કહીને ભગવાન જેટલા રાજી થાય, તો એક સાધન કંઈ રાજી થાય એવો કોઈ ઉપાય ખરો? આ તો પ્રશ્ન જ ના પૂછાય. એક બાજુ સોપારી મૂકો ને એક બાજુ કે પૃથ્વી મૂકો ત્રાજવામાં, જોખાય એ સોપારી કેટલી વજનદાર હોવી જોઈએ? પૃથ્વી એક પલ્લા મૂકો અને એક પલ્લામાં સોપારી, એ સોપારીનું વજન કેટલું હોવું જોઈએ? એવો પ્રશ્ન છે. મારે કે હા, ઉત્તર છે એનો. ભગવાનનો દ્રઢ આશરો.
લો, એક આંબાના ઝાડ નીચે આપણે આશરો લઈએ છીએ તોય આ વૈશાખ મહિનો છે ને, અત્યારે આંબાના ઝાડ નીચે આમ સૂતા હોઈએ દબાઈને બરાબર, કઈ મજા આવે. તો ભગવાનનો આશરો તો શું બાકી રહે? તો જો આવી વાત કરીએ અને એમાં ભગવાન ખૂબ રાજી થાય. અનંત સાધન કે જેવા રાજી થાય એવા એક સાધનથી રાજી થાય. એટલે એમનો દ્રઢ આશરો, એટલે દ્રઢ આશરો એટલે એમની ઓળખાણ. હા ભાઈ, એમ ઓળખાણ થાય તો જ આશરો થાય ને. અત્યારે ઓલા મિયા ફસકું હોય નહીં, ઓલા સાંઈ વાત કરતા ને, મિયા ફસકું હતા. હવે નામ શું? 30 મારખા, એટલે 30 વાઘને માર્યા છે મેં એમ. એ ઓલા એમને ગાઈડ તરીકે લીધા. અને ત્યાં તો એક વાઘ સામે મળ્યો ને, ઝાડા પેશાબ થઈ ગયા, બંદૂક નીચે પડી ગઈ. એટલે કે મિયાજી ક્યાં હુઆ? અરે કહેતે એ તો સબ એસા હો ગયા. અરે પણ તુમ કહેતે ધ ને 30 માર ખાય, वो તો કે મેરા હોલામણા નામ તો મિયા ફસકું હે કે. લો, એટલે એવું થઈ જાય. એટલે કહેવાનું શું કે જો આ ભગવાનનો આશરો કરીએ આપણે તો જો મહિમા હોય કે ભાઈ આટલા બળિયા છે તો એનો આશરો લઈને જાઓ ને, આ મિયા ફસકુનો આશરો લઈને શું થાય? એટલે જો શ્રીજી મહારાજનો મહિમા હોય તો તમે આશરો પણ દ્રઢ થાય. જેટલો મહિમા વધુ હોય એટલો વધારે દ્રઢ આશરો થાય. એટલે મહારાજે એ વાત કરી. આ મોક્ષની વાત એવી છે ને કે એક તો ધારો કે એક મોટું મહેલ હોય, મહેલ હા, એની સેન્ટ્રલ રૂમમાં તમને પૂર્યા હોય, આજુબાજુ બાગ બગીચા ખાન પાન ખૂબ મજાના સાધનો છે, ટીવીને જે અત્યારે મોડર્ન ફેસિલિટી બધી જ હોય અત્યારે, ગાડીને એરોપ્લેને હેલિકોપ્ટર બધું જ, પણ તમને વચલા રૂમમાં પૂર્યા છે. આ રૂમમાં 5 તારા છે, 5 તારા, પણ એક એક તારા ખોલવા માટે એની ચાવી એક જ છે, પણ એ ચાવી 10 લાખ ચાવીની વચ્ચે હોય. હવે તમે એક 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 ટ્રાયલ કરીને ક્યારે પત્તો પડે? 10 લાખ વખત ટ્રાયલ કરવી પડે. તો એક એક તારા માટે 10-10 લાખ ચાવી છે, ઉઘડે તારો પત્તો પડે. અને એક બાજુ એક તારું એવું છે કે તમે એનું વજન જાણો, કેટલું વજનનું છે, કયા ધાતુનું છે, આ બધું જાણો ને ખુલી જાય. બહાર નીકળ્યા એટલે તો એ હેલિકોપ્ટર ને ખાન પાન ને બાગ બગીચા ને સ્વિમિંગ પુલ ને એ મજા. પણ એક બાજુ આ ગધા મજૂરી થાય ને, એક બાજુ ઓલું તારું બસ એનું વજન કઈ ધાતુનું બન્યું છે, આ જો તમને ખબર પડી જાય ફટ ખુલી જાય, કોમ્પ્યુટરાઇઝ. લો, તે સ્લીપમાં લખીને મૂકો ને ફટ ખુલી જાય.
એટલે આ એક બાજુ તમે કામ ક્રોધને જીતવા એટલે આવી અઘરી વાત છે. 10-10 લાખ સાધન કરો ને પત્તો ના પડે. એના સ્વરૂપ ઓળખ્યા તમે, કોણ છે, શું છે, કેમ છે, દ્રઢપણે થઈ ગયું, ખુલ્લા દરવાજા, એ આનંદ આનંદ આનંદ. ત્યારે બંધન છે, આપણને ખબર નથી, એટલે બંધન તૂટી જાય એક બાજુ. પણ આમાં થાય છે શું, જો સ્વામી બાપાને આપણે ઓળખવા આવ્યા છે, એમની સેવા કરવા આવ્યા છે, પણ અભાવ ગુનો પડીએ છે ને, આ તકલીફ આ છે. બધું જતું રહે તમારું, બધું કેટલી વર્ષની સાધના બધું ડાયવર્ટ થઈ જાય ને. ત્યારે તમે ડ્રાઇવિંગ કરતા હોય અને પછી બાજુમાં જોવા ગયા, ઓલો કેમ આમ હાંકે છે, શું થાય તમારું? તમે કેમ હાંકો છો ઓલાને પ્રશ્ન થાય, આ કેમ એક્સિડન્ટ થયું? તારું જોવા ગયો એટલે તેને એક્સિડન્ટ થયું. આવું ચલાવે, આવી ગાડી રાખે, આવા ટાયર રાખ્યા છે, આ નવા ટાયર રાખવા જોઈએ, આ બારણું આમ કેમ? અરે તારે શું પંચાયત છે, તું જાય ને તું. એટલે પછી આવી પંચાયત કરાવી તો એક્સિડન્ટ થાય કે નહીં? આ સત્સંગ અંદર આવું જ કરીએ છીએ આપણે, જેનો અવગુણ લઈએ આ કરીએ. હવે તો કોના માટે આવ્યા છે? આ પ્રાપ્તિ સામે એના સામે નજર રાખો, ત્યાં જુઓ ને, આડાવડી નજર રાખશો કરો ટાઈમ જતો રહેશે, કચરો ભરાશે અંદર. બધું મૂકીને આપણે એક જ નિશાન સ્વામી બાપામાં જોડે જાઓ, બસ એમનું સ્વરૂપ ઓળખો, બીજા કોઈનું સ્વરૂપ ઓળખવાની જરૂર નથી. ઓળખવા છે બીજાનું સ્વરૂપ, કચરો ક્યાં ભરો અંદર, તો જાય કરો. અને એના માટે એક સારામાં સારો ઉપાય આપણે ગુણાતીતાનંદ સ્વામી પહેલી જ વાત કહી, પહેલા પ્રકારની પહેલી વાત કે જીવમાં બળ આવવાનું સાધન શું? એવા ભગવદીનું પ્રસંગ. લો, સારો સંગ કરો, મહિમાવાળા હોય, બળવાળા હોય એનો પ્રસંગ, અને આ સ્વામી બાપાનો પ્રસંગ મન કર્મ વચને, તો આ મહિમા સમજાય. એટલે મન જો અત્યારે પ્રમુખ તમે બ્રહ્મ ઉપનિષદ વાંચો લો, એમાં કેવા પ્રસંગ અને કેવા છણાવટ છે, જો કે એ તો નહીં વચ્ચે, તો એમાંથી આપણને કંઈક ખ્યાલ આવે, બાપામાં હેત પ્રીત થાય, એમાં જોડાવાય, એમનું સ્વરૂપ ઓળખાય. એટલે આ કારણ કે સમાગમ કરો. સ્વામીની વાત પહેલી જ વાત લખી, ભગવાને સંતના મહિમાની વાતો નિરંતર કરીને સાંભળવી. એટલે ક્યાં અવકાશ મળે કે તમે અવગુણ જો? નિરંતરનો અર્થ શું થયું? હવે અવકાશ જ ના રહ્યો અવગુણ જોવાનું કે બીજાનું જોવાનું. ભગવાન આમના મહિમા ગાયા જ કરો, જોયા કરો, તો આજે આ વસ્તુ મળી જશે. આ વસ્તુ મળશે એટલે આ બધી બધી વાત કરીને એ આમ તમારે કેસર કેરી મોટી આમ સ્ટ્રો નાખીને આમ એ તો આમ દીધે જ રાખો. સહજાનંદ સ્વામી મહારાજની જય.